વાપી જીઆઈડીસીથી રાહદારીનો મોબાઈલ ફોન ઝૂંટવનાર મોપેડ સવાર બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, મૂળ યુપી અને હાલ વાપી નજીકના ભડકમોડા સુલપડામાં આવેલ ચાલીમાં નિખિલસિંહ પ્રેમશંકરસિંહ, ઉંમર વર્ષ 19 રહે છે અને તેઓ જીઆઈડીસી થર્ડ ફેઝમાં આવેલ કંપનીમાં નોકરી કરે છે. રાબેતા મુજબ તેઓ સવારે ચાલતા નોકરી ઉપર જઈ રહ્યા હતા અને તેઓ મોબાઈલ ફોન ઉપર વાતચીત કરી રહ્યા હતા. તે સમયે મોપેડ સવાર બે ઈસમો આવ્યા હતા અને મોબાઈલ ફોન ઝૂંટવી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગેની ફરિયાદ નિખિલ સિંઘે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરી હતી. આ પ્રકરણમાં જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વાપી ઉદ્યોગનગર પોલીસના પીઆઈ મયુર પટેલની ટીમે બાતમીના આધારે વાપી જીઆઈડીસી મોરારજી સર્કલ પાસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ વર્ણ વર્ણવેલ ઈસમો મોપેડ ઉપર આવતા તેઓને રોક્યા હતા અને નામઠામ પૂછતા અકરમ હુસેન ઉર્ફે બદામ રમઝાન અલી મનિહાર, ઉંમર વર્ષ 22, રહેવાસી લવાછામાં આવેલ ચાલીમાં વાપી, મૂળ રહેવાસી યુપી, સલમાન ઉર્ફે સલ્લુ મુસ્તકીમ મનિહારા, ઉંમર વર્ષ 18, રહેવાસી નાની તંબાડી ગામની ચાલીમાં વાપી, મૂળ રહેવાસી યુપી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેઓની અંગઝડતી કરતા ત્રણ મોબાઈલ ફોન મળ્યા હતા, જેથી પોલીસે મોપેડ તથા મોબાઈલ ફોન અંગે જરૂરી આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતા અને સઘન પૂછપરછ કરતા મોબાઈલ ફોન જીઆઈડીસીમાંથી રાહદારીના હાથમાંથી ઝૂંટવી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે આ અંગે તપાસ કરતા મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધાયેલ હતી. પોલીસે મોબાઈલ ફોન અને ગુના આચરવા માટે વાપરેલ મોપેડ કબજે લઈ બંને ઇસમોને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ વાપી ઉદ્યોગનગર પોલીસ ટીમે મોબાઈલ ઝૂંટવનાર બે ઇસમોને ઝડપી પાડી ગુનો ઉકેલી કાઢવામાં સફળતા મળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.